સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે janmashtami શ્રીકૃષ્ણ જન્મોત્સવ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ઝરમર વરસાદ વચ્ચે બપોરના 3 વાગ્યેથી રામજી મંદિરથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રૂટ મુજબ મેઇન બજાર, શિવજી મંદિર, ત્યારબાદ મારુતિ ચોક, રાજુલા રોડ થઈ સ્વામિનારાયણ મંદિરથી શ્રી રામજી મંદિરે પૂર્ણ કરવામાં આવી હતી. શોભાયાત્રા દરમિયાન મટકી ફોડ કાર્યક્રમ પણ ચોકવાઇઝ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કૃષ્ણ જન્મોત્સવની શોભાયાત્રામાં વીજપડી ગામના તમામ યુવાનો, વડીલો, બહેનો, તમામ ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી કોમી એકતા ભાઈચારાથી આન બાન શાનથી janmashtami શ્રીકૃષ્ણ જન્મોત્સવ પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને પોલીસ પ્રશાસન પણ સરસ મજાનો બંદોબસ્ત જાળવ્યો હતો અને હર્ષોલ્લાસથી janmashtami પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર સમીર ખોખર, વીજપડી, અમરેલી.